નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત પરિચય ભાગ બે વિશે માહિતી મેળવીશું. તો જોઈએ પ્રથમ કે ગુજરાતની મુખ્ય ભાષા કઈ? તો કે ગુજરાતી. આગળ ગુજરાતનો સાક્ષરતા દર, ભણેલા લોકો કેટલા છે? સો લોકોમાંથી ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા લોકો કેવા છે ભાઈ? ભણેલા, એટલે સાક્ષરતા દર કહેવાય. આપણું રાજ્ય પ્રાણી કયું ભાઈ? તો કે સિંહ છે. આપણું રાજ્ય પક્ષી કયું છે ભાઈ? તો કે સુરખાબ છે, એટલે ફ્લેમિંગો. રાજ્ય ફૂલ તો કે ગલગોટો છે. આપણું રાજ્ય વૃક્ષ તો કે એ આંબો છે. રાજ્ય ગીત કયું? તો કે જય જય ગરવી ગુજરાત. આપણા રાજ્યનું નૃત્ય કયું? તો કે ગરબો. આપણા રાજ્યની રમત કઈ? તો કે ભાઈ કબડ્ડી. આગળ પછી રાષ્ટ્રીય આવ્યું દેશ લેવલે, તો રાષ્ટ્રીય પ્રાણી કયું? વાઘ. રાષ્ટ્રીય પક્ષી કયું? તો કે મોર. રાષ્ટ્રીય ફૂલ કયું? તો કે કમળ. રાષ્ટ્રીય વૃક્ષ કયું? તો કે વડ. રાષ્ટ્રીય ગીત કયું? તો કે જનગણ મન. પછી રાષ્ટ્રીય નૃત્ય તો કે કોઈ જાહેર થયેલું નથી. રાષ્ટ્રીય રમત તો કે હોકી. આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કે તો ભાઈ અમદાવાદ. આ ગુજરાત લેવલની વાત છે. દરિયા કિનારો કેટલા કિલોમીટર? સોળસો કિલોમીટર. પછી ગુજરાતમાં કેટલા અખાત છે ભાઈ? બે. એક કચ્છનો અખાત ને બીજો કયો અખાત? ખંભાતનો અખાત. પણ એમ કે ભારતમાં કુલ કેટલા અખાત? તો ત્રણ. બે ગુજરાતમાં છે અને ત્રીજો કયો ભાઈ? આ મન્નારનો અખાત. એના પછી દરિયા કિનારે આવેલા જિલ્લા, તો દરિયા કિનારે આવેલા ગુજરાતના કેટલા જિલ્લા ભાઈ? પંદર. આગળ તો કે ભારતમાં દરિયા કિનારે આવેલા રાજ્યો કેટલા? તો કે નવ રાજ્યો છે. કેટલા રાજ્યો છે ભાઈ? નવ રાજ્યો. સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતમાં કયો જિલ્લો ધરાવે ભાઈ? કચ્છ. કેટલા કિલોમીટર? ચારસો ને છ કિલોમીટર. તો પ્રશ્ન થાય કે સોળસો કિલોમીટરમાં કયા કયા? તો કે સૌરાષ્ટ્રના કેટલા કિલોમીટર? આઠસો ને તેતાલીસ કિલોમીટર. તળ ગુજરાતમાં ત્રણસો એકાવન કિલોમીટર અને કચ્છમાં ચારસો છ કિલોમીટર. આ ત્રણનો સરવાળો કરીએ એટલે ટોટલ સોળસો કિલોમીટર તમારો દરિયા કિનારો થઈ જાય. એના પછી વસ્તી વધારાનો દર કેટલો છે ભાઈ? ઓગણીસ પોઈન્ટ સત્તર ટકા. જાતિનું પ્રમાણ એક હજાર પુરુષો સ્ત્રીનું પ્રમાણ તો કે નવસો ને અઢાર. સૌથી વધુ જાતિ પ્રમાણ ક્યાં છે ભાઈ? તાપી જિલ્લામાં. કેટલું? એક હજાર ને સાત. સૌથી ઓછું જાતિ પ્રમાણ ક્યાં છે ભાઈ? તો કે સુરત જિલ્લામાં સાતસો ને સિત્યાસી. પછી ગુજરાતમાં ચોત્રીસ જિલ્લા છે, એમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો? કચ્છ, જે ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં પ્રથમ જિલ્લો છે. કે ભાઈ સમગ્ર ભારતમાં પ્રથમ જિલ્લો છે. તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો આપણો? તો કે ડાંગ.
વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધુ વસ્તી હોય એવો મોટો જિલ્લો કયો ભાઈ? અમદાવાદ. વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો કે વિસ્તારમાં પણ નાનો અને વસ્તીમાં પણ નાનો હોય તો કયો? આપણો આ ડાંગ જિલ્લો. ગુજરાતમાં વસ્તી ગીચતા કેટલી છે ભાઈ? ત્રણસો ને આઠ પ્રતિ ચોરસ કિલોમીટર. એક કિલોમીટર આમ, એક આમ, એક આમ અને એક આમ. કેટલા ભાઈ? ત્રણસો ને આઠ પ્રતિ ચોરસ કિલોમીટર વસ્તી ગીચતા જોવા મળે છે. તો જો વિદ્યાર્થી